છોટાઉદેપુર લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા પાનવડ પોલીસ સ્ટેશન વિસ્તારના ખાટિયાવાટ ગામ પાસેથી રૂપિયા 32,040નો ભારતીય બનાવટનો વિદેશી દારૂ ઝડપાયો હતો. એલસીબી સ્ટાફના પોલીસના માણસોએ પાનવડ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન બાતમી હકીકતના આધારે ખાટિયાવાંટ રોડ ઉપર નાયરા પેટ્રોલ પંપ પાસેથી ભારતીય બનાવટનો વિદેશી દારૂ કિંમત રૂપિયા 32,040નો મુદ્દામાલ તથા દારૂની હેરાફેરી કરવા ઉપયોગમાં લીધેલ ટાટા કંપનીની ઇન્ડિકા વિસ્ટા ફોર વ્હીલર ગાડી જેનો રજિસ્ટ્રેશન નંબર GJ 05 CR 0747ને પકડી પાડી પ્રોહિબિશનનો ગુનાપાત્ર કેશ શોધી કાઢીને પાનવડ પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી. કબજે કરવામાં આવેલ મુદ્દામાલમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂની નંગ 72 બોટલો, મોબાઈલ નંગ 1, ટાટા કંપનીની ઇન્ડિકા વિસ્ટા કાર નંગ 1, એમ કુલ 32,404 વત્તા રૂપિયા 7,000 વત્તા રૂપિયા 2 લાખ અને કુલ કિંમત 2,39,404નો પકડાયેલ ઈસમ કૌશિક કુમાર કાંતિભાઈ ચૌહાણ રહે આલમગીરી, નવીનગરી, તાલુકો જિલ્લો વડોદરાનો રહેવાસી છે.